નમસ્કાર, જય જવાન, જય હિન્દ અને જય કિસાન. આજે આપણે આવી ગયા છીએ કુનરીયા ગામ ખાતે, જે ભુજ તાલુકાનું મહત્ત્વનું ગામ છે. અને આ કુનરીયા ગામમાં ખાસ એક બાલિકા પંચાયત પણ છે, જે અને ભારતમાં તો એની બહુ નામના થઈ છે. ત્યારે આજે આપણે ગામની મુલાકાત કરશું. આ છે કુનરીયા ગામનો પ્રવેશ દ્વાર, જે ગામની શોભામાં વધારો કરી રહ્યો છે અને ગામને અતિ સુંદર બનાવી રહ્યો છે. ગામની અંદર જેમ આપણે આગળ જઈએ તો ભીંત ઉપર સરસ સૂત્રો લખેલા છે, જે ગામ લોકોના જ્ઞાનમાં વધારો કરી રહ્યા છે. અને ગામની અંદર જાહેર શૌચાલયની પણ સરસ વ્યવસ્થા છે. અને આ પ્રજાસત્તાક દિન નિમિત્તે ગામ લોકો ઉજવણી કરી રહ્યા છે, ત્યારે બાલિકાઓ દ્વારા એની સરસ રેલી પણ યોજવામાં આવી હતી. કુનરીયા ગામ ભુજથી 20 કિલોમીટરના અંતરે આવેલું છે અને આ ગામ ભુજથી ખાવડા જતા હાઈવે પરથી નજીક આ ગામ થાય છે. એટલે કચ્છનું મહત્ત્વનું ગામ, કચ્છમાં 900 ઉપર ગામડા છે, એમાંનું આ કુનરીયા ગામનું મહત્ત્વ પણ એટલું જ વધારે છે. અને કુનરીયા ગામ આજે ઉદાહરણરૂપ છે, દેશ માટે એક કડીરૂપ સાબિત થયું છે. ત્યારે આ ગામની મહત્ત્વની બજાર છે, સરસ રોડ છે, ચોખ્ખાઈ તમે જુઓ એટલી સુંદર છે. અને આજે ગામ પાવન ભૂમિ ઉપર નંદનવન રીતે ગોકુળિયું ગામ શોભી રહ્યું છે. અને ગામમાં આગળ જતાં આપણે જે જોઈ રહ્યા છીએ તે છે પક્ષી માટેનો ચબૂતરો, જે ખરેખર એક નવી ડિઝાઇન છે અને બહુ જોરદાર સેવાનું આ કાર્ય છે. ત્યારે ગામમાં એની સરસ સેવા મહેકી ઉઠી છે. અને કુનરીયા ગામમાં વૃક્ષારોપણમાં પણ અગ્રેસર છે આ ગામ, કારણ કે પ્રકૃતિનું જતન કરવામાં ગામ લોકો સારી રીતે સમજી રહ્યા છે અને સંદેશ પણ આપી રહ્યા છે. ગામની અંદર દેશની પ્રથમ બાલિકા પંચાયતની રચના થઈ છે, ત્યારે ખરેખર જેનો મુખ્ય ઉદ્દેશ મહિલાઓને પણ પંચાયતની સાથે કામમાં ભાગીદારી વધે એ રીતનો રહેલો છે. ત્યારે એક ગામના આગેવાનો, ગામના નાગરિકો પણ એવું સરસ મહિલા સશક્તિકરણ કરવા માગી રહ્યા છે કે મહિલાઓ આગળ આવે અને મહિલાઓનો વિકાસ થાય, મહિલા પોતે નેતૃત્વ કરે, એવું પણ આ ગામ દેશને નવો રાહ બતાવી રહ્યું છે. ત્યારે સુંદર મજાની આ કુનરીયા ગ્રામ પંચાયત છે.
મહત્ત્વની વાત એ છે કે ગામની અંદર ઘણા સમય પહેલાં લગાન ફિલ્મ અને મોહેજો દડો જેવી ફિલ્મોનું શૂટિંગ થયું હતું, એટલે ખરેખર આ ગામ ફિલ્મના પડદા પર પણ ચમકી ચૂક્યું છે. ત્યારે આ ગામની નોંધ સમાચાર પત્રોમાં સારી રીતે લેવામાં આવી હતી, મીડિયામાં આ ગામ છવાયું હતું અને આજે પણ આ ગામ એટલું જ અદ્ભુત છે, કારણ કે અહીંયા દેશ અને વિદેશથી પણ લોકો અહીંયા મુલાકાત કરવા માટે આવે છે અને આ ગામમાંથી નવું શીખવા માટેની પ્રેરણા પણ લેવા માટે આવે છે અને આ ગામ દેશ માટે મોડલ ગામ બન્યું છે. એટલા માટે કુનરીયા ગામ બેસ્ટ ગામ. એટલે કુનરીયા ગામ માટે કહેવું હોય તો નાનકડું ગામ, રૂપાળું ગામ, મસ્ત ગામ કુનરીયા ગામ. ખરેખર આ ગામ બહુ હકારાત્મક ઉર્જા સાથે આપણને આ ગામ જોવા મળી રહ્યું છે, કારણ કે ગામના આગેવાનો, ગામના નાગરિકોની અથાગ મહેનત છે, અથાગ પરિશ્રમ છે, ત્યારે આ ગામ એક બગીચામાં જેમ ફૂલ ખીલે એમ ખીલી ઉઠ્યું છે અને સુંદર આ ગામ આજે મહેકી રહ્યું છે. ગામડા માટે કવિએ સરસ કહ્યું છે કે ગાજે છે ગીત જ્યાં હેતના રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું, નદીઓના ધીમા મીઠા નીર રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. ખરેખર કવિની કલ્પના કેટલી અદ્ભુત છે અને ગામ, અને એટલે જ તો ગામડું ભારતનો ધબકાર છે, ગામડું ભારતનું હૃદય છે. અને ગાંધી બાપુએ પણ કહ્યું હતું કે સાચું ભારત જોવું હોય તો ગામડામાં જવું અવશ્ય છે, ત્યારે સાચું ભારત આપણને જોવા મળે. આ રસ્તો આગળ જાય છે ઢોરી ગામ તરફ અને આગળથી રસ્તો રાઈટ સાઈડ તરફ ધ્રંગ ગામ તરફ જાય છે.
Stranded in the open, dried out tears of sorrow, lacking all
અને કુનરીયા ગામના લોકોની મદદથી સરસ મજાની અહીંયા ગૌશાળા પણ આવેલી છે.
Waiting for the final gates to open.
એટલે ગામ સેવાભાવી છે અને સરસ મજાનું આરોગ્ય કેન્દ્ર પણ છે, જ્યાં ગામ લોકોને સરસ આરોગ્યની સુવિધા પણ મળી રહી છે.
Motion, following the light Sets me
એટલે કુનરીયા ગામમાં સરસ શહેર જેવી સેવા હોય એવી સેવા ગામને મળી રહી છે. આ સુંદર મજાનું ગામનું બસ સ્ટેશન છે, જે તમે જુઓ કેટલું સુંદર બસ સ્ટેશન. અને આ રોડ આગળ જઈ રહ્યો છે ભુજ ખાવડા હાઈવે તરફ. ગામની આ સરસ મજાની સ્કૂલો છે, જ્યાં બાળકોનું જતન થાય છે, ઘડતર થાય છે, એવી સરસ મજાની સ્કૂલો છે. અને કુનરીયા ગામ નજીક સરસ રુદ્રાણી જાગીર આવેલી છે, ધાર્મિક જગ્યા છે અને રુદ્રમાતા ડેમ, જ્યાં પ્રવાસન ક્ષેત્ર પણ ખૂબ પ્રસિદ્ધ છે અને સરસ આ જગ્યા છે, પવિત્ર જગ્યા. તમને કુનરીયા ગામ કેવું લાગ્યું જરૂરથી કમેન્ટ કરજો. તમારા ગામ વિશે પણ જણાવજો અને તમારા ગામનું પણ નવી ખાસિયત હોય, નવી જાણકારી હોય તો મને જરૂર કોમેન્ટ બોક્સમાં માહિતી આપતા રહેજો અને ખાસ કરીને તમારા ગામ વિસ્તારની પણ અમે મુલાકાત કરશું. પણ તમને વિડીયો કેવો લાગ્યો, કુનરીયા ગામ કેવું લાગ્યું, જરૂરથી લાઇક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા વિડીયો સાથે આપણે જરૂર મળશું. આવજો, thank you, ધન્યવાદ.